નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે the technical Gujarat channel પર. શું તમે જાણો છો કે ટ્રાફિક દંડ હવે ઘણી રીતે વધી ગયા છે? જો તમે વાહન ચલાવો છો, તો આ માહિતી તમને દંડમાંથી બચાવવા માટે ખૂબ જરૂરી છે. આજના વિડીયોમાં આપણે જૂના અને નવા દંડની તુલના કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જુઓ અને જો ઉપયોગી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા પહેલા તમારા દોસ્તો કે તમારા સંબંધીને આ વિડીયો જરૂર શેર કરજો. ટ્રાફિક દંડ 2025 અપડેટ. જૂના vs નવા દંડ, શું બદલાયું? દંડથી કેવી રીતે બચી શકાય? જૂના અને નવા દંડની તુલના. ચાલો આપણે હવે જોઈએ પહેલા કેટલો દંડ હતો અને હવે કેટલો કરવામાં આવ્યો છે. 1. લાયસન્સ વગર વાહન ચલાવવું. પહેલા તમે લાયસન્સ વગર ગાડી ચલાવતા તો તમારે 500 રૂપિયા ચાલન કાપવામાં આવતું હતું. હવે નવા નિયમો પ્રમાણે તમારે હવે 5000 રૂપિયા ચાલન કાપવામાં આવશે. હેલ્મેટ વગર બાઇક ચલાવવું. પહેલા તમે હેલ્મેટ વગર ગાડી ચલાવતા તો તમારે 100 રૂપિયા ચાલન લેવામાં આવતું હતું. હવે 500 રૂપિયાથી 2000 રૂપિયા સુધી તમને ફટકો પડી શકશે. સીટબેલ્ટ વગર ફોર વ્હીલર ચલાવવી. પહેલા 100 રૂપિયા, હવે 1000 રૂપિયા. ગતિ મર્યાદા તોડવી. પહેલા 400 રૂપિયા, હવે 1000 રૂપિયાથી 4000 રૂપિયા. મોબાઈલ વાપરવું ડ્રાઇવિંગ દરમિયાન. પહેલા 1000 રૂપિયા, હવે 1000 રૂપિયાથી 5000 રૂપિયા. દારૂ પીધેલી હાલતમાં ડ્રાઇવિંગ. પહેલા 2000 રૂપિયા, હવે 10,000 રૂપિયા અને 6 મહિના લાયસન્સ સસ્પેન્ડ. ટ્રાફિક પોલીસ સાથે દાદાગીરી. પહેલા 1000 રૂપિયા, હવે 25,000 રૂપિયા અને 3 વર્ષની જેલ. 8. હિટ અને રન કેસ. કોઈને ટક્કર મારીને ભાગી જવું. પહેલા 2000 રૂપિયા અને 6 મહિના જેલ, હવે 10 લાખ રૂપિયા અને 10 વર્ષની જેલ. કિશોરો 18 વર્ષથી નીચે વાહન ચલાવશે. પહેલા કોઈ સ્પષ્ટ દંડ ન હતો, હવે 25,000 રૂપિયા અને માતા પિતા માટે 3 વર્ષની જેલ. બે શખ્સ એક જ હેલ્મેટ શેર કરવું. પહેલા કોઈ દંડ ન હતો, હવે 1000 રૂપિયા દંડ. વાહનમાં ફેન્સી નંબર પ્લેટ. પહેલા 500 રૂપિયા, હવે 5000 રૂપિયા. 12. વાહનનું મોડિફિકેશન. પહેલા કોઈ સ્પષ્ટ દંડ ન હતો, હવે 5000 રૂપિયા વત્તા વાહન આરટીઓ દ્વારા કાર્યવાહી થઈ શકે. 13. રાતે હાઈ બીમ લાઇટ વાપરવી. પહેલા કોઈ દંડ ન હતો, હવે 2000 રૂપિયા દંડ આપવો પડશે. ટ્રાફિક સિગ્નલ તોડવો. પહેલા 1000 રૂપિયા, હવે 5000 રૂપિયા. ઈ રિક્ષા અથવા ઓટો રિક્ષા માટે ઓવરલોડિંગ. પહેલા 500 રૂપિયા, હવે 2000 રૂપિયા.
16. રોંગ સાઇડ ડ્રાઇવિંગ. પહેલા ₹1000, હવે ₹5000 અને લાયસન્સ સસ્પેન્ડ. પક પોલ્યુશન સર્ટિફિકેટ વગર વાહન ચલાવવું. પહેલા 100 રૂપિયાથી 300 રૂપિયા, હવે ₹10,000. ઈ ચલણ, વન નેશન વન ચલાન. 135 દિવસની અંદર દંડ નહીં ભરાયો તો લાયસન્સ સસ્પેન્ડ. દંડથી કેવી રીતે બચી શકાય? દંડથી બચવા માટે સૌથી સારો ઉપાય છે ટ્રાફિક નિયમોનું પાલન કરવું. સાદા નંબર પ્લેટ રાખો, ફેન્સી નહીં. સમીકૃત ગતિ મર્યાદા, સ્પીડ લિમિટનું પાલન કરો. હેલ્મેટ અને સીટબેલ્ટ પહેરો. મોબાઈલ ફોન ડ્રાઇવિંગ દરમિયાન ન વાપરો. રોંગ સાઇડ ના જશો. પક અને ઇન્સ્યોરન્સ અપ ટુ ડેટ રાખો. કિશોરોને વાહન ચલાવવાની પરવાનગી ન આપવી. ડ્રંક વેથી દૂર રહો. તો મિત્રો, આ નવા દંડોની તુલના જોઈને તમે સમજાઈ શકો છો કે ટ્રાફિક નિયમો હવે વધુ કડક બની ગયા છે. જો તમારે દંડથી બચવું હોય તો નિયમોનું પાલન કરો. આ માહિતી તમારા પરિવાર અને મિત્રોને શેર કરો. સુરક્ષિત વાહન ચલાવો, દંડથી બચો. મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે, તો આપણી ચેનલ the technical ગુજરાતને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી તમારા સુધી માહિતગાર વિડીયો પહોંચી શકે અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી એક નવા વિડીયોમાં મળીશું.